ઘર ફેર બેઠો
પછી આ સેમસંગ અલ્ટ્રા, આ શારદુબેન અને 1,20,000. આ રિટર્ન. હા.
એમ ધક્કો મારો, એમ નહીં, નાની ધક્કો મારો, આ મારો ધક્કો, આ હજી ધક્કો મારો. બસ હવે ખેંચી જાઓ ખોખું.
ખોલો નહીં. તો હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ. આપણે તો અત્યારે ઊભા થઈ જશે ને મોડું થઈ ગયા તો બહુ ઊંઘ આવતી કાં મોડું થઈ ગયું મારે.
ના તો મોડું ઊભો છે.
હા, તો ન કરે કોઈ.
8 વાગે.
ચા થઈ ગયો છે ગરમ ને અને ચા પી લઈ. આ પ્રસાદી છે, મારા કાકા ગયેલા હતા રાજસ્થાન, રાજસ્થાનથી લાવેલા પ્રસાદ. ચાર જણ આવે ને લેવાનું. ચાલો પેલા ચા પાણી પી લઈ. તો આપણે તો ચા પાણી પી લીધા ને હવે જો જવાનું કારખાને. હાજે ડુંગળીનું શાક ભાઈ મસ્ત બીનું, આપણે કોઈ દી ખાધું નહોતું પણ મજા આવી ગઈ. આપણે ક્યારેક બનાવીશું. કાં સાહેબ બનાવું
વીખીને આવે તો બનાવી.
એવું ન બન્યું હોય તો
બનાવીએ. આપણે કઢી બનાવતા પણ એ તો કઈ શું નહીં, હવે ડુંગળી શાક ખાઈ લઈ.
આપણે ભાઈ કઈ બનાવતા ન આવડે, આપણે તાર માથે ખાતા આવડે. ને આજે આપણે કાંઈ ટિફિન નથી લઈ જવાનું, કારણ કે અમારે જવાનું આજ મુવા જવાનું થાય. તો ટિફિન લેતા જઈએ, વહેલા મોડું શું હોય તો ટાઈમ લાગે. ફેમિલી થઈ ગયા છે 9:30 ને અમારે આવી ગયા ચા પાણી. અમારા કુલદીપભાઈ આપે તો એક દિન સમય તો ચા આપે શું બને?
હા ભાઈ, રેવા દે ને ભાઈ મને.
પીએમ બને.
ઈઝી બનતા અમને રેવા દે. મોદી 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 બનો, મોદી બને તો કંઈક બન્યું કે.
આપણે ચા આવી જાય છે.
મસ્તી ની હો.
હાલો લઈ લઈ પેલા ચા પાણી. ફેમિલી આપણે વીએસી કારખાનાથી ઘરે અને હવે આપણે હવે જવાનું છે મવા. મવા શું કરવા જવાનું છે તો તમને થંબનેલ ને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે, કારણ કે આજે આપણે લેવા જવાના ફોન. અને કયો ફોન લેવાનો આપણે ના જઈને જોઈએ હતી 13 કે 14 કે કંઈ નક્કી નથી કર્યું. ના જઈને પછી જોઈ પછી ખબર પડે કઈ લેવું. એ તો મળે કે ન મળે એ કંઈ ખબર નથી, તો જાય છીએ એ તો. હાલો પહેલાં ફ્રેશ થઈ જાય, ફ્રેશ થઈને જવાનું છે આપણે મવા. તો ફેમિલી આપણે તો નાહી ધોઈને થઈ જશે ફ્રેશ અને અમારા ઋષિકભાઈ આવ્યા નથી એટલે થોડું ખાઈ લઈએ. તો બપોરે નથી, કારણ કે આપણે કારખાને ટિફિન નહોતા લઈ ગયા. બહાર શાક મૂકી દીધું.
ભાઈ, આપણે હારું સેવ ટમેટાનું શાક મેકી દીધું, કારણ કે આપણને સોળાનું કોરું ભાવતું નથી. ફોન લેવા જાવ બા.
હા ભાઈ, લઈ આવો.
હવે મારે એ સારું, આપણને કોઈ દી ભાઈ ના ન પાડે ગમે વસ્તુ લેવા. એ તો હમણાં જ લીધો કા બા આવી
તમારા કામ ભાઈ, અમારા તો હવે ત્યાં કામ. તમે કામી લાવો ને અમે ખાઈને તમારા કામ તમારે લાવો. હું ભાઈ, હું ના પાડી છે.
તો લઈ આવી તો મળી રહી તો સારું. મને તો એ ટેન્શન છે, બીજું કંઈ નહીં. મળી રહી તો વાંધો નહીં, તો લેતો તો આવીશું ફાઇનલ. નહીં મળે તો પાછા વી આવીશું. પછી પાછા કીધું મુહૂર્ત આવવાનું કંઈ નક્કી નહીં, 100% તો મળી જ રહે. હાલો, હવે મવા જાય છે અને અમારે વિષ્ણુભાઈ ઠેલો બેલો લઈને ચાર થઈ ગયો.
મોબાઈલ લઈ આવી આઈફોન.
હા, ડાયરેક્ટ તમારે વિષ્ણુભાઈને લેખ લેવો ને તારેથી.
લઈ આઈફોન.
વિષ્ણુભાઈ લેવાનું છે, હજી વાર છે. હાલો, ડાયરેક્ટ મવા જઈને મળશે હવે. અમારા વિષ્ણુભાઈ થઈ ગયા પૂરા. એટલું ખાતું હોય તો રાત ને બહુ ભૂખ લાગી. એને કીધું ખાવાની, બેઠો ને ભઈજા ખાવા ચટણી બે ત્રણ ડીશ તો ખાલી કરી ગયો. દાબેલી ભાઈ મંગાવેલી, હવે ખાઈ લઈ.
દાબેલી નો ઓર્ડર દેતો હતો બે.
આવે આવો ભાઈ.
મજા ન આવે, તાત્કાલિક આવવું જોઈએ તો ફાઇન મજા આવે.
હાલ પેલા ભાઈ થોડોક નાસ્તો કરી લઈએ. તો ફેમિલી, આપણે વ્યવસ્થિત ઘરે મવાથી અને અમારા રીટાબેન ને સારતું ફોન ધોય, ફોન ધોય.
હા.
હા, તો બે પીડા હાલે આ રીટાનો.
હજાર રૂપિયા કે લે.
હા,
હવે ફેર ઘર ફેર બેઠો અંદર એક એક.
પછી આ સેમસંગ અલ્ટ્રા, આ શારદુબેન અને 1,20,000. આ અમાર બા ને આપ દે ને બા.
બા, તમને આવડે?
હવે ભાઈ બધે હારું ફોન લેતા, આખી ફેમિલી હારું ખોલ.
મારે બે.
હા, શારદુ હારું બે ખોલ થઈ.
કાંઈ નહીં.
આમ રાખ, એમ ને આમ રાખ.
માં એમ કે કાંઈ મેં ખાલી કોકું લાવ્યો. માં એમ કે માર તો બહુ બધન છે.
અમે શારદુબેન તો સેમસંગ અલ્ટ્રા હો ભાઈ.
1,34,000.
રીટાબેન તમે ખોલ, તમારા ફોનમાં શું?
માર તો હતા કરતા બેસ્ટ મોંઘો છે.
બિલ જ નીકળ્યું, બિલ જ નીકળ્યું.
બિલ જ નીકળ્યું. ના છે સાંજ.
સર એટલે
રીટાબેન ના ફોનમાં પોપટ થઈ ગયા, બધા પોપટ થઈ ગયા ભાઈ.
બા એમ કે માર તો બહુ
ફોન તો આપણે કઈ લાવ્યા નથી, આ બધા ખાલી ખોખા છે. અમારે બહાર તો ખોલે.
માર તો મારે જોવો તો.
તો કાંઈ નહીં, આમાં
એમ ધક્કો મારો, એમ નહીં, નાની ધક્કો મારો. હા, મારો ધક્કો.
હા
હા, હજી ધક્કો મારો.
કાલમાં આવશે ફોન. લેવો તો
બસ હવે ખેંચી જા ખોખું.
તો વાત જોઈને બેઠો ને. તો મેં કીધું.
હા.
ખોલો નહીં.
હવે એમ
મારો ગાડી ખેવાનો વિચાર જ નતો. આજ મેં ગાડી આંખી તો ધીરે ધીરે થઈ ગઈ.
ઊંધું છે ઈ.
બધું દુખતું નહીં.
હા.
આ હજી આ બધું દુખે.
આ તો ઘણું બધું માલ સામે લાગે. ઈ તો બાકી કે એમાં.
ઈ તો કમ કામમાં વજન છે.
હા. હું નવો એટલે નવો આખે આખો ભરી દીધો.
હશે તે ફોન હોવો જોવે એમ.
12 12 12.
ખાસું છે?
12 12 તાર 12,000.
ચાર તો કેટલો વજન લાગ્યું કે હાસુ ફોન હશે આમ. હું તો કહું ખાસું.
તો ફેમિલી, આપણે એકેય ફોન નથી લેવા, બધા ફોનના ખોખા છે અને આપણે આઈફોન લાવવાનો હતો પણ એવું નતું, થોડુંક પ્રોબ્લેમ થઈ ગયો એટલે આપણે ન લાવીએ કે કારણ કે કાલ જવાનું છે પાછું મવા, પણ આજમાં ન મેળવે કારણ કે ભાઈ થોડુંક કામ. આ ફોન આપણે વિવો V27 છે ત્યારે દેવામાં પ્રોબ્લેમ થતો, થોડીક બિલની એવી થોડીક પ્રોબ્લેમ હતી એટલે માંડ માંડ સોલ્વ કરીને આઈફોન જ્યાં આપણે લેવાનો આપણે આ વિવો V27 સારી પ્રાઇસ કીધી કે જ્યાં આઈફોન અવેલેબલ નહોતો એટલે આપણે કાલમાં પાછું જવાનું છે ને અમારા ભાઈ આઈફોન જોવા આવ્યો કાં ભાઈ?
આઈફોન જોવા આવ્યો. આઈફોન માં વિડીયો બનાવવાનો શોખ હતો પણ શોખ તો સોર સોર થઈ ગયો. હવે અમારે શું કરવાનું? આ સવારે પાછું જવાનું છે.
અમારા પ્રદીપભાઈ ને એમ કે આઈફોન લે કવર જો, પ્રદીપભાઈ ફોન નું કવર લઈને આવ્યા.
અલ્ટ્રા જોવા આવ્યો.
આ ભાઈને આ Samsung Ultra જોવા.
અલ્ટ્રા અલ્ટ્રા નું ખાલી ખોખો જ નહીં. હું તો અલ્ટ્રા સારો હોય છે જમીનમાં, પછી અત્યારે અહીંયા ખાલી ખોખો જ આવ્યો.
મોબાઈલ એટલે
લ્યો ભાઈ તમારો ખોખો તો.
એવું નતું, આમાંય મોબાઈલ હતો જ તે, પણ આ અમારા શેઠ નો મોબાઈલ છે, એને થોડુંક ત્યાં કંઈક કામ હતું તે એને ફોન આરે મેકલો. એ મવા આવ્યા હતી, મવાથી રસ્તામાં એટલે લેતા ગયા. નકર આમાં બધા ફોન જ હતા. આ ખોખા છે એ બધા ઈ તો અમારા જ છે ફોન. રીટા બેને કીવાન હવારનો વાર જોઈ રહ્યા આઈફોન.
વાટે સૌ તો કારે આવે, કારે આવે. ફોનમાં સ્ટેટસ મેક્યું, સ્ટેટસ મેક્યું.
હવે હવારમાં મને કહેજો, હવારમાં હું આવી તમ તમારે.
એક્સાઇટેડ હતી આમ.
આઈફોન લેવા.
કાલ ફાઇનલ આવી, કાલ આપણે લાવવાનો છે, નથી લાવવાનો, લાવવાનો પણ આજ અવેલેબલ ના નહોતો. જ્યાં અમારા શોપમાં જ્યાં આ ફોન અમને સારી પ્રાઇસ કીધી અને બીજી ઠેકાણે 5-6 હજારનો ડિફરન્સ હતો એટલે આપણી માટે 5-6 હજાર લાટ કહેવાય એટલે આપણે ન લીધો. કાલ આપણે ફૂલ એન્ડ ફાઇનલ લાવવાનો છે આઈફોન નક્કી.
કરવાનું છે હવે તો.
તો હાલો હવે જમી લઈએ, ભૂખ લાગી, કાંઈ ખાધું નથી સવારનું, એની બપોરે જમી જાય થોડોક નાસ્તો કર્યો. તો હાલો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.